વલભીપુર તાલુકાના પાણવી ગામે સુજલામ સુફલામ યોજના માટે ખોદાયેલ ખાડામાં 11 વર્ષીય કુમાર પડી જતા મોત નીપજ્યું હતું. વલભીપુર તાલુકાના પાણવી ગામમાં સુજલામ સુફલામ યોજના અંતર્ગત કામ કરવામાં આવ્યું હતું, જે કામ 31 જૂનના રોજ પૂર્ણ થઈ ગયા બાદ તે જગ્યા ઉપર ગેરકાયદેસર ખનન કરી માટીનું ખોદકામ કરવામાં આવ્યું હતું, જેમાં 11 વર્ષીય હરેશભાઈ વાઘેલાના કુમાર પડી જતા તેમનું મોત નીપજ્યું હતું. જેના અનુસંધાને પોલીસે દોડી જઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ફૂલ ના પાડી એમ કે ફૂલ આવીને તરત ઈ જ કર્યું. હૃદય નો દબાય એટલે ચાર નો પાણી કાઢવા માટે એમ કહું છું.
મારું નામ ગોહિલ ભગીરથસિંહ, ગામ પાણવી, માજી સરપંચ. આજ રોજ અમારા ગામમાં એક દુઃખદ ઘટના બની છે, જેનો મને જાણ થઈ છે. અમારા ગામના એક દેવી પૂજક સમાજનો 6થી 7 વર્ષનો દીકરો એક અમારા રોડ પર જે તળાવ આવેલું છે તેમાં ડૂબી જવાથી તેનું મોત થયું છે, તેવા સમાચાર મને મળ્યા. તો આ એક તંત્રની ઘોર બેદરકારીના કારણે આવી ઘટના બની છે કે જે 31 જૂન સુધી સુજલામ સુફલામ યોજનામાં તળાવ ઊંડા ઉતારવાની પરમિશન આપવામાં આવી હતી, જેની પરમિશન પૂરી થઈ થવા છતાં ગેરકાયદેસર રીતે અનલીગલી ખનીજ કામ થયું છે અને જેમ ફાવે તેવા ખાડા ખોદી નાખવામાં આવ્યા છે તળાવમાં, જેનાથી આ બાળકનું મૃત્યુ થયું છે. અને આવી ભાવનગર જિલ્લામાં ખાણ ખનીજના હિસાબે આ બીજી ઘટના છે. આની અગાઉ પાલીતાણામાં પણ બે બાળકોના આવી રીતે મૃત્યુ થયા છે. તો આ તંત્રની ઘોર બેદરકારી અને ભાવનગર જિલ્લામાં ચાલતી ખનીજ ચોરી, બે રોકટોક વગર ચાલતી ખનીજ ચોરી ઉપર ક્યારે તંત્ર કાયદો કડક કરશે અને ક્યારે કાર્યવાહી કરશે, એવો સવાલ અમારો નાગરિકોનો છે કે જેથી આવી ઘટનાઓ ભવિષ્યમાં બનતી અટકાવી શકાય એ માટે અમારી સરકારને રજૂઆત છે.